નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. સજ્જનો, એ કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે permanent magnet limited. એક દર્શક માહિતી આપવા કહે છે, આ એક એન્જિનિયરિંગ કંપની છે અને ઇલેક્ટ્રિક ઇક્વિપમેન્ટ બનાવે છે, ખાસ કરીને ઇલેક્ટ્રિક મેગ્નેટ, જે ઇલેક્ટ્રિક મીટરમાં વપરાતા હોય છે, જેનાથી કેટલો પાવર પસાર થયો તે દર્શાવતું હોય છે. ટાપરિયા ગ્રુપની આ કંપની છે, જેની સ્થાપના ઓગણીસો સાહીઠમાં થયેલી છે. ફંડામેન્ટલ જોઈએ કંપનીનું તો જે સેલ્સ ડિસેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં ઓગણપચાસ કરોડ પાંત્રીસ લાખ હતું, તે ઓગણપચાસ કરોડ તેર લાખ થયું છે. સેલ્સમાં થોડો ઘટાડો થયો છે. નેટ પ્રોફિટ બે કરોડ ચાર લાખથી વધી બે કરોડ સાડત્રીસ લાખ થયો છે. કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથના વધારે ડેટા નથી મળતા, પરંતુ ટીટીએમ માઇનસ સોત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ ટીટીએમ માઇનસ આઠ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ઓગણત્રીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે એકસો બેતાલીસ કરોડ છે. Year to year net profit જોઈએ તો માર્ચ બે હજાર ચોવીસ વીસ કરોડ હતો, તે માર્ચ બે હજાર પચીસમાં ઘટીને સોળ કરોડ થયો અને ટીટીએમ બાર કરોડ, એટલે કે પ્રોફિટનો ગ્રાફ નીચે આવી રહ્યો છે આ કંપનીનો. માર્કેટ કેપ છસો છોતેર કરોડની છે. સ્ટોક પ્રાઇસ સાતસો છ્યાસી રૂપિયા છે. બાવન વીક હાઈ એક હજાર બસો ત્રીસ રૂપિયા બનેલો છે. આ કંપનીએ ઓગણીસો પંચાણુંથી લઈને આજ સુધી, એટલે કે વીતેલા ત્રીસ વર્ષમાં રોકાણકારોને માત્ર નવસો ત્રાણું ટકા વળતર આપ્યું છે, જે ઘણું ધીમું કહી શકાય. આગળ એક સજ્જનનો સવાલ છે કે Epack durable, LG Electronics તથા tata capital, આ ત્રણેય કંપનીમાં કરંટ પ્રાઇઝે રોકાણ કરાય તેવો સવાલ છે. તો સૌથી પહેલા ચર્ચા કરીએ ઇપેક ડ્યુરેબલની. તો આ કંપનીનું રિઝલ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરની સરખામણીએ ડિસેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરમાં થોડું સુધરીને આવ્યું છે, તેમ છતાં પરફોર્મન્સ હજી નબળું કહી શકાય. માટે નિવેશ કરવા માટે એકાદ ક્વાર્ટરની હજુ પણ વધારે રાહ જોવી વધારે સારી કહી ગણી શકાય. આગળની કંપની છે LG Electronics લિમિટેડ. આ કંપની ઓક્ટોબર બે હજાર પચીસ ક્વાર્ટરમાં લિસ્ટેડ થયેલી છે. એક ન્યૂ એજ કંપની છે. સપ્ટેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરનો નેટ પ્રોફિટ જૂન બે હજાર પચીસની સરખામણીએ ઘટીને આવ્યો છે. માટે ડિસેમ્બર ક્વાર્ટરનું રિઝલ્ટ આવી જાય ત્યાં સુધી આ કંપનીમાં પણ રાહ જોવી જોઈએ. આગળની કંપની છે tata capital લિમિટેડ. આ કંપની ઓક્ટોબર બે હજાર પચીસમાં લિસ્ટેડ થયેલી છે. લિસ્ટિંગ પ્રાઇસથી કંપનીએ છ ટકા જેટલું વળતર આપેલું છે.
ફંડામેન્ટલ જોઈએ તો જે રેવન્યુ ડિસેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં સાત હજાર એકસો ચાર કરોડ હતી, તે ત્યાંથી વધી સાત હજાર નવસો પંચોતેર કરોડ થઈ છે. નેટ પ્રોફિટ એક હજાર પચાસ કરોડથી વધી એક હજાર બસો પાસઠ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો એકતાલીસ ટકા છે. માર્કેટ કેપ એક લાખ ઓગણપચાસ હજાર ત્રણસો તેર કરોડની છે. સ્ટોક પ્રાઇસ ત્રણસો બાવન રૂપિયા છે. બાવન વીક હાઈ ત્રણસો અડસઠ રૂપિયા બનેલો છે. પી રેશિયો તેત્રીસ પોઈન્ટ સિત્તેર છે. આરઓસીઈ નવ પોઈન્ટ અઠ્ઠાવન ટકા છે. આરઓઈ બાર પોઈન્ટ નેવું ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પંચ્યાસી પોઈન્ટ એકતાલીસ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ ચાર પોઈન્ટ ત્રેસઠ ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ ત્રણ પોઈન્ટ તેત્રીસ ટકા છે અને પબ્લિક પાસે પાંચ પોઈન્ટ સત્તાણું ટકા હોલ્ડિંગ છે. આ ત્રણેય કંપનીની જો આપણે સરખામણી કરીએ ને, તો ટાટા કેપિટલનું ફંડામેન્ટલ સારું ગણી શકાય ત્રણમાંથી સરખામણીએ. આગળ એક સજ્જનનો સવાલ છે અમાની ટ્રેડિંગ લિમિટેડ વિશે. જો કે આ પ્રશ્નનો જવાબ ગયા શનિવારે એ શનિવારના વિડીયોમાં આપી દીધો છે. તેમ છતાં બની શકે કે તે વિડીયો તે સજ્જન જોવાનું ચૂકી ગયા હોય, માટે બીજી વાર સવાલ આવ્યો છે તેવું લાગે છે. ઓફિસ વગેરે માટે પ્લેસ ભાડે આપવાનું કામ કરતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં એકસો સાસઠ કરોડ હતું, તે ત્યાંથી વધી બસો પંચાવન કરોડ થયું છે. નેટ પ્રોફિટ સાડત્રીસ કરોડથી વધી સત્તાવન કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો ચાર કરોડથી વધી ત્રેસઠ કરોડ, ત્યાંથી એકસો એકતાલીસ કરોડ થઈ અને એકસો બાણું કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ બે હજાર એકસો તેતાલીસ ટકા છે. ટીટીએમ સડસઠ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો છેતાલીસ ટકા છે, પાંચ વર્ષનો એકસો છ ટકા છે અને દસ વર્ષનો છેતાલીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન અડતાલીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એક હજાર એકસો બે કરોડ છે. રિઝર્વ કંપની પાસે છસો બે કરોડ છે. રિઝર્વની સરખામણીએ બોરોવિંગ વધારે છે આ કંપનીને. માર્કેટ કેપ ત્રણ હજાર બસો નેવાસી કરોડની છે. સ્ટોક પ્રાઇસ બસો ચાલીસ રૂપિયા છે. બાવન વીક હાઈ ત્રણસો ચુમ્મોતેર રૂપિયા બનેલો છે. પી રેશિયો બાવીસ છે. આરઓસીઈ એકવીસ ટકા છે. આરઓઈ ત્રેવીસ ટકા છે.
ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સાઠ પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ બે પોઈન્ટ છત્રીસ ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ પાંચ પોઈન્ટ એંસી ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ એકત્રીસ પોઈન્ટ આડત્રીસ ટકા છે. ડિસેમ્બર ક્વાર્ટરમાં પ્રમોટરના હોલ્ડિંગમાં પંદર ટકા જેટલો વધારો થયો છે. કંપનીમાં બોરોવિંગનું ભારણ ભાગ ભજવી શકે છે આવનાર સમયમાં, તે બાબતને ખાસ ધ્યાને લેવી જોઈએ. આગળ એક સજ્જન L I C, Life Insurance Corporation of India વિશે માહિતી આપવા કહે છે. ભારત સરકારની આ એક દિગ્ગજ નાણાકીય કંપની છે. પાંચ લાખ સાત હજાર પાંચસો પચાસ કરોડની માર્કેટ કેપ છે. સ્ટોક પ્રાઇસ આઠસો બે રૂપિયા છે. બાવન વીક હાઈ નવસો એંસી રૂપિયા બનેલો છે. આરઓસીઈ ત્રેપન ટકા છે. આરઓઈ પિસ્તાલીસ ટકા છે. પી રેશિયો નવ પોઈન્ટ ત્રાણું છે. આર ડિવિડન્ડ યીલ્ડ એક પોઈન્ટ પચાસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો સત્યાવીસ ટકા છે. ટીટીએમ ત્રેવીસ ટકા છે. એક લાખ પાંત્રીસ હજાર છસો આઠ કરોડનું રિઝર્વ હશે કંપની પાસે. બોરોવિંગ એક કરોડ છે. પ્રમોટર એટલે કે ભારત સરકારનું હોલ્ડિંગ છન્નું પોઈન્ટ પચાસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત એક પોઈન્ટ છન્નું ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે, ગુડ ફંડામેન્ટલ છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.